વરાછાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી વધુ એક વખત પત્ર લખીને ચર્ચામાં આવ્યા છે. કુમાર કાનાણી આ વખતે શહેરના ટ્રાફિક જાહેરનામાનું નિયમોનું યોગ્ય પાલન કરવા પત્ર લખ્યો છે. તેમણે સુરત શહેરના ટ્રાફિક ડીસીપીને પત્ર લખી રજૂઆત સાથે પ્રશ્નો પણ ઉઠાવ્યા છે. પ્રતિબંધિત સમયમાં ભારે વાહનો સુરત શહેર હદ વિસ્તારમાં પ્રવેશી પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કરી રહ્યા છે તેવું તેમણે જણાવ્યું હતું. સુરતના વરાછાના ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી ફરી એક વખત પોલીસની કામગીરી સામે પત્ર લખી ચર્ચામાં આવ્યા છે. સુરત શહેર ટ્રાફિક ડીસીપીને નિયમોનું ભાન કરાવતો પત્ર લખી કુમાર કાનાણી ચર્ચાનું માધ્યમ બન્યા છે. શહેરમાં પ્રતિબંધિત સમયમાં ભારે વાહનો પ્રવેશીને પોલીસ કમિશનરના જાહેરનામાનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે. આવા વાહનો સામે પોલીસ દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા વૈધક પ્રશ્નો ઉઠાવીને તે અંગેનો સાત દિવસમાં જવાબ લેખિતમાં ટ્રાફિક ડીસીપી પાસે ધારાસભ્ય જવાબ માંગ્યો છે. ધારાસભ્યના આવા લેટર બોમ્બથી સુરત શહેરના ટ્રાફિક પોલીસની કામગીરી પર સવાલો ઊભો કર્યા છે. રાજ્યના પૂર્વ આરોગ્ય મંત્રી અને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરત ટ્રાફિક ડીસીપીને પત્ર લખ્યો હતો. આ પત્રમાં તેઓએ જણાવ્યું હતું કે સુરત શહેરમાં પોલીસ કમિશનરશ્રીના જાહેરનામા મુજબ લક્ઝરી બસો માટે સવારે સાતથી રાત્રે દસ વાગ્યા સુધી તેમજ અન્ય ભારે વાહનો માટે સવારે આઠથી બપોરે એક તથા સાંજે પાંચથી રાત્રે દસ વાગ્યા સુધી પ્રતિબંધિત સમયમાં વાહનો ન પ્રવેશવા દેવા માટે જાહેરનામું છે. પરંતુ આ પ્રતિબંધિત સમયની અંદર જાહેરનામાનો ભંગ કરી કોઈપણ ડર વગર બેફામ વાહનો ચાલે છે અને ટ્રાફિકની સમસ્યામાં અસહ્ય વધારો કરે છે. પરંતુ આવા વાહનો સામે પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની હજુ સુધી કાર્યવાહી કરવામાં આવતી નથી. તો આવા વાહનોને પ્રતિબંધિત સમયની અંદર પ્રવેશવા ન દેવા માટેની સખત કાર્યવાહી કેમ કરતી નથી તેમનું કારણ મને લેખિતમાં દિન સાતમાં જણાવશો તેવો પત્ર લખ્યું છે.
અત્યારે વરાછા રોડ પર અનેક વિકાસના કામો થઈ રહ્યા છે. બ્રિજના કામ ચાલે છે, મેટ્રોનું કામ ચાલે છે, જેને કારણે અમુક રોડ બંધ છે, અમુક રસ્તાઓ નાના થયા છે, અમુક જગ્યાએ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેના કારણે ટ્રાફિકની ખૂબ જ સમસ્યા ઊભી થઈ છે. જે ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે વિકાસના કામોને કારણે થઈ છે, એ થોડું ઘણું લોકો સહન પણ કરી શકે, કારણ કે વિકાસનું કામ જો થતું હોય તો ટ્રાફિકની સમસ્યા થાય, થોડીક લોકો સહન પણ કરી લે. પરંતુ એ ટ્રાફિકની સમસ્યામાં વધારો જો થતો હોય તો એ સુરત પોલીસ કમિશનરનું જે જાહેરનામું છે, ભારે વાહનો સવારે આઠથી એક અને બપોરે પાંચથી દસ પ્રવેશવા પર પ્રતિબંધ છે અને લક્ઝરીસ બસો છે, પ્રાઇવેટ બસો છે અને સવારે સાતથી રાત્રે દસ વાગ્યા સુધીનો પ્રતિબંધ છે.
તો જે ટ્રાફિકની સમસ્યા વિકાસના કામો માટે થઈ છે, એમાં જે વાહનો પ્રતિબંધિત સમયની અંદર પ્રવેશ મેળવે છે એના કારણે વધારે સમસ્યા ઊભી થઈ છે. તો મેં અધિકારીઓ સાથે મૌખિક રીતે ઘણી બધી વાતો કરી હતી કે ભાઈ, આ પ્રતિબંધિત સમયની અંદર જે વાહનો આવે છે એને બંધ કરવા જોઈએ, જાહેરનામાનો અમલ કરવો જોઈએ. તો એ પરિણામ નથી મળ્યું અને એના કારણે ખૂબ જ મોટી સંખ્યામાં વાહનો પ્રતિબંધિત સમયની અંદર આવે છે. લક્ઝરીસ બસો રાત્રે દસ વાગ્યા સુધીનો પ્રતિબંધ છે, સાડા આઠ વાગ્યા આવી જાય છે. સવારે સાત વાગ્યા પછી સુરત શહેરની અંદર પ્રતિબંધ છે સવારે લક્ઝરીસ બસો, તો આઠ વાગ્યા નવ વાગ્યા સુધી બસો ચાલે છે. એટલે એના કારણે ટ્રાફિકની સમસ્યામાં ખૂબ મોટો વધારો થયો છે, અસહ્ય ત્રાસદાયક ટ્રાફિક થાય છે. અને એટલા માટે મેં ટ્રાફિક એસીપી અને ટ્રાફિક ડીસીપીને પત્ર લખ્યો છે કે જાહેરનામાનો અમલ શા માટે નથી થતો, શા માટે એનું અમલીકરણ નથી થતું અને શા માટે વાહનો બંધ નથી થતા, એનું કારણ મને આપ આપો એવી મેં માગણી કરી છે.
સર, એક અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે સાત દિવસનો.
સાત દિવસનો મેં જવાબ માંગ્યો છે, પણ આજે ટ્રાફિક એસીપી મારી પાસે આવ્યા હતા, મારી સાથે મિટિંગ કરી છે અને પરિણામ લાવવા માટેનો મને હૈયા તરફત આપી છે.
સર, એક લાઈન છે કે પોલીસ કાર્યવાહી નથી કરતી.
નથી, એટલે જ મારે પત્ર લખવો પડ્યો ને કે પ્રતિબંધિત સમયની અંદર જે જાહેરનામાનો અમલ થવો જોઈએ, વાહનો બંધ થવા જોઈએ. ભારે વાહનો, પ્રાઇવેટ બસો જે દસ વાગ્યા પહેલા આવી જાય છે, સવારે સાત વાગ્યા પછી પણ ચાલે છે, તો એ બંધ થવું જોઈએ. એનું પરિણામ નથી મળ્યું એટલા માટે મારે પત્ર લખ્યો છે.
પૂર્વ આરોગ્ય મંત્રી અને ધારાસભ્ય લેટરને લઈને હરહંમેશમાં ચર્ચામાં આવતા રહ્યા છે. તે વધુ એક ટ્રાફિક ડીસીપીને લખેલા લેટરને લઈને ચર્ચામાં આવ્યા બાદ આ લેટર અંગે કુમાર કાનાણી જણાવ્યું હતું કે વરાછા રોડ પર વિકાસના કામો થઈ રહ્યા છે, જેને લઈને ટ્રાફિકની સમસ્યા થાય એ સ્વાભાવિક છે, પરંતુ વિકાસના કામોની વચ્ચે નિયમો ભંગ કરીને ચાલતા વાહનોને લઈને ટ્રાફિકના સમસ્યા થાય અને તેને લઈને મારા મત વિસ્તારના પ્રજા પરેશાન થાય તે યોગ્ય ન કહેવાય. ઉપરાંત પ્રતિબંધિત સમયમાં ભારે વાહનોના પ્રવેશને કારણે અનેક વખત અકસ્માતો પણ થાય છે, જેમાં અનેકનો જીવ પણ ગુમાવવાનો વારો આવે છે. જેને લઈને આવા વાહનો પર પ્રતિબંધ ખૂબ જરૂરી છે તેવું આજે પત્રમાં જણાવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.